તો મિત્રો, સ્વાગત છે તમારું બધાને એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં જ હશો?
મયકભાઈ જો લાકડા કાપે. એ તો કઈ ના આવી ગયો તો. આ ભાઈને સારું કાપતા આવડે. કોઈ કે કાપવું હોય તો કહીજો. લાકડા હટા હટી કાપે જોયો. ઝૂમ કરીને બતાવું, ફૂલ ઝૂમ. તો આ ભાઈ લાકડા કાપતા હતા ને હવે પૂરો ખાય. હવે આની પત કાપે ભૈયા. તો આપણે ખેંચવાનું છે. કેટલો કપાણો ને બતાવી દઉં. પડતે જ એટલો એટલો કપાઈ ગયો, ખાલી ટોય જ રહી. તો હાગડો આપણો પડી ગયો. આ રાય બાંધી દીધી, છોડી નાખી. રાય છૂટી ગઈ ને આપણે હવે ફોરવાનું કામ ચાલુ છે. જોયા મયકભાઈના ઘા. તમે એનું રિએક્શન જો. આજ તો ઓલું લહણ ખાઈને જ વહી ગયો જયા. આપણે હાગડો પડી ગયો. હવે આ મયકભાઈ હોરન ડ્રાય છોડી લીધી. તમે જોઈ શકો. આ એના બિયા. ચાલો હવે આખો હોરીને બતાવું. આપણે તરબૂચમાં છાંટો મારીને આવતા રહ્યા ને હું એક ભાઈ લાકડા કાપી જ બતાવું. કાપો. હટા હટી બોલે લાકડા કાપવાની. તો આપણે હવે ખેંચવાનું છે. ચાલો ખેંચવાનું. આગળ હોરાઈ ગયો. હવે ઘેર પુગાડી દઈએ. હાલો, આ બધું હવે હારવા જ છે. હવે બાદ દઈએ. હાલો. તો હારીને બતાવી.
ભાઈ, આપણે વાવે જઈએ, મોટર ને પાણી હાલે તે જોવા જઈએ. પાણી ખૂટી નથી ગયું ને. હાલો, તમને દેખાડું વાવી આપણી. આપણી વાય વાય હે. ઓલો મારી મોર થઈ ગયો લાઈ.
પાણી હે કે? હો ભાઈ, નળીએ નીકળી ગઈ.
આ ભાઈના કામ જ એવા હોય.
છે તો ખરું.
રાજુ હસ્તો.
નહીં ખૂટે.